ધ્રાંગધ્રા ખાતે સાપો વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી વિશ્વ સાપ દિવસની ઉજવણી કરાઈ. Story report by Dinesh Gambhava, Surendranagar.
નમસ્કાર, મારું નામ છે અમિતભાઈ મોરી. હું કન્યા શાળા શાળા નંબર બે ધ્રાંગધ્રામાં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે વિશ્વ સાપ દિવસ અંતર્ગત સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાતમાંથી શ્રી હેમંતભાઈ દવે અને જયેશભાઈ ઝાલા બંને ભાઈઓ અમારી શાળામાં આવ્યા અને વિશ્વ સાપ દિવસ અંતર્ગત આજે ઝેરી બિનઝેરી સાપો વિશે માહિતી આપી. ઝેરી બિનઝેરી સાપોની ઓળખ કઈ રીતે કરવી, સાપ કરડે ત્યારે પ્રાથમિક સારવાર શું કરવી, વર્ષા ઋતુની સિઝન દરમિયાન સાપથી બચવા માટે, સર્પદંશથી બચવા માટે શું ધ્યાનમાં રાખવું, તેની અમારા અમારી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને ખૂબ સરસ માહિતી આપી, જેના થકી વિદ્યાર્થીઓને સાપ સાપ વિશે કઈ રીતના કાળજી રાખવી અને શું ધ્યાનમાં રાખવું એનો ખ્યાલ આવ્યો. બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. Thank you.
નમસ્કાર, મારું નામ ગોપી લાલજીભાઈ મેવાડા છે. હું કન્યા શાળા ધ્રાંગધ્રા ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે વિશ્વ સાપ દિવસ અંતર્ગત સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાતમાંથી શ્રી હેમંતભાઈ દવે અને શ્રી જયેશભાઈ ઝાલા આવેલ છે. બંને ભાઈઓએ અમારી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને સાપ વિશે ખૂબ જ સરસ માહિતી આપી, જેમાં ગુજરાતમાં જોવા મળતા ઝેરી અને બિનઝેરી સાપોની ઓળખ કઈ રીતે કરવી, સાપ કરડે ત્યારે કઈ પ્રાથમિક સારવાર કરવી, ચોમાસાની ઋતુ ચોમાસાની ઋતુ દરમિયાન સાપને સાપના દંશથી બચવા શું કાળજી રાખવી તેના વિશે ખૂબ જ સરસ માહિતી આપી. આભાર.
હું હેમંત દવે, ગુજરાત સર્પ સંરક્ષણ સોસાયટીના નેજા હેઠળ ધ્રાંગધ્રા બ્રાન્ચમાં આજે પીએસ સેન્ટર શાળા નંબર બેની અંદર વિશ્વ સર્પ દિવસ નિમિત્તે એક વ્યાખ્યાનનું આયોજન કરેલ, જેમાં ગુજરાત રાજ્ય સરીસૃપ સંરક્ષણ સોસાયટીના જયેશકુમાર ઝાલા અને હું હેમંત દવે આજરોજ ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને આ બાબતે સરસ મજાનું વ્યાખ્યાન આપી સર્પ સંરક્ષણ સોસાયટીના મારફત એક મેસેજ આપવામાં આવેલ કે સાપ નીકળે તો શું કરવું, સાપ કરડે તો શું કરવું, ગુજરાતમાં કેટલા પ્રકારના ઝેરી સાપ છે, કેટલા બિનઝેરી સાપ છે. આ બાબતે સરસ મજાની જયેશભાઈ ઝાલા અને હેમંત દવે દ્વારા માહિતી આપવામાં આવેલ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.